ધોરાજી ખાતે કોમી એકતાના પ્રતીક સમાન હઝરત લાલ શાહ વલીના ઉર્સ નિમિત્તે 12 એપ્રિલ આવતીકાલે વિશાળ સંદલ શરીફ નીકળશે. નાલબંધ ગ્રુપ દ્વારા મનોરંજન લોકમેળો પણ યોજાશે. ધોરાજી ખાતે હઝરત લાલ શાહ વલીના ઉર્સ નિમિત્તે તારીખ 12 એપ્રિલ શનિવારથી પ્રારંભ થશે. 4 દિવસ સુધી ચાલનાર ઉર્સમાં બહોળી સંખ્યામાં હિન્દુ મુસ્લિમો દરગાહ પર શીશ ઝુકાવી અને મનોકામના માટે દુઆ કરશે. ઉર્સના પ્રથમ દિવસે ભવ્ય સંદલ શરીફ બપોરે 3:30 વાગ્યે નીકળશે. 4 દિવસ સુધી ફકીર લંગર કમિટી દ્વારા વેજીટેબલ પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. આ લંગરમાં હનીફભાઈ માજોઠી, લાલુભાઈ સિંધીની દેખરેખ હેઠળ હિન્દુ મુસ્લિમ યુવકો પ્રસાદ વિતરણ કરશે. 4 દિવસ સુધી દરગાહ શરીફના ખાદિમ દ્વારા દરરોજ રાત્રે મહેફિલ, નાત કવાલી સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાશે. તારીખ 16 એપ્રિલ સવારે દરગાહ શરીફને ગુસલ શરીફ સાથે ઉર્સની પૂર્ણાહુતિ થશે.
ને લાલસાપુરનો ઉરસ 12 તારીખથી ચાલુ થાય છે. 12 તારીખ બપોરે 3 વાગ્યાથી લાલસાપુરના દરબારમાંથી સંદલ શરીફ પરંપરા મુજબ નીકળશે અને ધોરાજીના મુખ્ય માર્ગ ઉપર ફરશે. રાતના 8 વાગ્યે સુધી ફરશે, પછી લાલસાપુરના દરબારમાં ફરીથી આવશે. ત્યારથી ઉરસનો શરૂઆત થઈ જશે. અને લાલસાપુરના મેદાનમાં જે અમે આયોજન કરેલ છે, જે ચકડોલું છે, નાની બચ્ચાની આઈટમો છે તથા રમકડાના સ્ટોલો છે, જે ધોરાજીની પ્રજા, આજુબાજુની પ્રજા જે બી હોય બધા આવી અને આનંદ ઉપાડી શકે તેવી બાળકોની આઈટમો છે, પછી રમકડાની આઈટમો છે અને અમે સર્વે હિન્દુ મુસ્લિમ ભાઈઓ બધા આનંદ લઈ શકે તેવી માટે સગવડ કરેલ છે. સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ અમે આયોજક કરેલ છે.